તો કેમ છે મારું ગુજરાત? તો મિત્રો, આપણે યાત્રાની શરૂઆત કરી દીધી છે અને મારી યાત્રા ઘરથી લઈને અહીંયા સુધી અને અમારા મિત્રો અહીંયા મૂકવા આવ્યા છે. તો હવે અહીંયાથી હું જઈશ આગળ અને એ પણ લિફ્ટ સાથે. તો હું હવે જઈ રહ્યો છું અહીંયાથી યાત્રા માટે અને મારા મિત્રો અહીંયા મને મૂકવા આવી ગયા છે. તો આ જોઈ લો મારી યાત્રા અને આ બે છે આપણા મિત્ર. તો બસ અહીંયાથી હું કરું છું પ્રસ્થાન મારી યાત્રાનું. તો બોલો હર હર મહાદેવ. અને મિત્રો, આ વિડીયોને જોજો અને સપોર્ટ જરૂરથી કરજો. મિત્રો, જોઈએ છે આપણે કે હવે આપણે પહેલી લિફ્ટ આપણને ક્યારે મળે છે. હું ઊભો છું અમદાવાદની અંદર. હવે મારી પહેલી લિફ્ટની જર્ની સ્ટાર્ટ કરી રહ્યો છું. જોઈએ આપણે પહેલી લિફ્ટ આપણને ક્યારે મળે છે. તો ફાઇનલી મિત્રો, મને પહેલી મારી લિફ્ટ મળી ગઈ છે અને આ ભાઈએ મને લિફ્ટ આપી છે. તો thank you ભાઈ. કે હું અહીંયાથી ધીમે ધીમે મિત્રો જઉં છું. મારી પહેલી લિફ્ટની શરૂઆત થઈ ગઈ છે. તો કેદારનાથ.
ક્યાં જઈ રહ્યા છો? કેદારનાથ?
હા.
ચાલતા?
હા, ચાલતા આના લિફ્ટમાં.
સરસ.
તો ચલો મિત્રો, મળીએ પછી. હું થોડી વાર પછી સ્ટાર્ટ કરીશ, ત્યાં સુધી આગળ. તો મિત્રો, મને મારી લિફ્ટ આપણે કેટલા મીટર કાપ્યું અહીંયા? હાથી જાઉં.
17 કિલોમીટર.
તો મિત્રો, મને મારી બીજી લિફ્ટ 17 કિલોમીટર મળી છે અને આ ભાઈએ મળી છે. મહાદેવ તેમની દરેક ઈચ્છા પૂરી કરે. તો મિત્રો, આ રીતે હું આગળ જઉં છું લિફ્ટ માગીને. તો ચલો ભાઈ, thank you so much. Har Har Mahadev. તો ચલો મિત્રો, હવે હું અહીંથી હવે આપણે જવા આવી ગયા છે ચિલોડા સર્કલ. તો હવે આપણે જવાનું છે ચિલોડા આ બ્રિજ નીચેથી. હવે હું જઉં છું પેલી બાજુ બ્રિજ નીચે, તો ત્યાંથી જોઈએ બીજી લિફ્ટ માગીશું. તો હર હર મહાદેવ, જોડાયેલા રહેજો વિડીયોની એન્ડ સુધી. કેમ છે મારું ગુજરાત? તો મિત્રો, હું અત્યારે ચિલોડા બ્રિજ નીચે બેઠો છું. હવે થોડો પોરો ખાઈશ, પછી અહીંયાથી હું મારી યાત્રાની શરૂઆત કરીશ. બસ આ રીતે મિત્રો, વિડીયો જોજો એન્ડ સુધી અને લાઈક શેર જરૂર કરી દેજો. તો હું અત્યારે શાંતિ થોડોક આરામ કરવા માટે બેઠો છું. મિત્રો, આરામ પણ જરૂરી છે એટલો જ. આ છે ચિલોડાનો બ્રિજ. મિત્રો, મારે જવાનું છે આ સાઈડ. તો હું અહીંયાથી હું જઈશ અને તે રિંગ રોડ, આ બ્રિજ નીચેથી મારે આ સાઈડ જવાનું છે. તો ત્યાંથી લિફ્ટ આપણે માગીશું. જોઈએ, પહેલી લિફ્ટ અમારી ત્રીજી લિફ્ટ થશે અને આ લિફ્ટ મને કોણ આપે છે અને મને આ લિફ્ટ કઈ રીતે મળે છે. તો હર હર મહાદેવ.